આજ રોજ મેં મારા ફેસબુક એકાઉન્ટ ની અંદર એક પોસ્ટ મૂકી છે કે લિંબાસી પોલીસ સ્ટેશનની અંદર ગઈકાલે રાત્રે પોલીસ રેડ કરે છે રેડ કર્યા પછી દારૂ પકડાય છે દારૂ પકડાયા પછી પોલીસ સ્ટેશનમાં આવીને જે વ્યક્તિને પકડી લાવે છે એ સાઈડમાં રહે છે ને મોટો બુટલે આવીને પોલીસ સ્ટેશનના પોલીસના કર્મચારીઓને ફાવે એવી ગારો બોલે એટલે સરકાર આ બાબતે ચોક્કસ ધ્યાન દે આવો પોલીસ ગારો હાંભરે ને દારૂનો ધંધો કરાવતી હોય પોલીસ ખુલ્લે એમ પેલો ભાઈ એવું કહે છે કે તમે અમારી જોડે હપ્તા લો છો તમે આ રેડ કરો તો કઈ રીતે એટલે હું આ પોલીસ ઉપર કહેવા માંગુ છું કે તમે જે આ રીતે ખુલ્લે આમ લોકોને દારૂના અડ્ડા ચલાવવાનું જે ચાલુ કર્યું છે આવનારા દસ દિવસની અંદર તમે તમામ લિંબાસી પોલિટેશનના હું કહેવા માગું છું તમારા હાથની અંદર એક લિંબાસી પેટ્રોલ પંપ ની બાજુમાં કુલ લેમ સ્ટેન્ડ ચાલુ છે ભલાડા હરસિદ્ધિ માતાની સામે કુલ્યામ સ્ટેન્ડ ચાલુ છે આ બે બે સ્ટેન્ડ તાત્કાલિક દસ દિવસની અંદર બંધ કરાવજો પણ આવનારા દિવસોની અંદર હું જાતે રેડ કરીશ